રાજકોટમાં NEET - UGના ચોંકાવનારા પરિણામ સામે આવ્યા છે. આરકે યુનિવર્સિટીના સેન્ટરનું સૌથી વધુ 85% પરિણામ આવ્યું છે. તો આ સેન્ટરના 12 વિદ્યાર્થીઓને 700થી પણ વધુ માર્ક્સ મળ્યા છે. આરકે યુનિવર્સિટીના સેન્ટરમાંથી 85% પરીક્ષાર્થીઓ પાસ થઈ ગયા છે. પરિણામને લઈને શંકાઓ ઉઠી રહી છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા મયુર સોની જોડાઈ ગયા છે. જી મયુર, આ આરકે યુનિવર્સિટી છે તેના રિઝલ્ટ ઉપર સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે NEET - UGની જે પરિણામ હતા એમાં 85% વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે. શું છે અપડેટ?
હિના, સુપ્રીમ કોર્ટના આદેશ બાદ દેશભરની અંદર સેન્ટર વાઇઝ પરિણામો છે તે જાહેર કરવામાં આવ્યા છે અને આ પરિણામોની અંદર ચોંકાવનારા પરિણામ છે એ રાજકોટ સેન્ટરના આવ્યા છે. રાજકોટની આરકે યુનિવર્સિટી ખાતે સેન્ટર આપવામાં આવ્યું હતું અને આ સેન્ટરની અંદર જે વિદ્યાર્થીઓએ NEETની પરીક્ષા આપી હતી તે પૈકીના 12 વિદ્યાર્થીઓ છે તેમના પરિણામો સામે આવતા તે પરિણામો ચોંકાવનારા હતા, કારણ કે 700 કરતાં વધુ માર્ક્સ આ 12 વિદ્યાર્થીઓને મળ્યા છે. એટલું જ નહીં પરંતુ 150 કરતાં વધુ વિદ્યાર્થીઓ છે તેમને 600 કરતાં વધુ માર્ક્સ મળ્યા છે. એટલું જ નહીં પરંતુ આ પરીક્ષા કેન્દ્રની અંદર પરીક્ષા આપનારા 85 કરતાં વધુ વિદ્યાર્થીઓ છે તે પાસ થયા છે. એટલે આ પરિણામ ચોંકાવનારું એટલા માટે છે કે આખા દેશની અંદર જેટલા પણ કેન્દ્રોની અંદર NEETની પરીક્ષા આપવામાં આવી હતી તેની અંદર સૌથી ઊંચું પરિણામ રાજકોટના આ સેન્ટરનું આવ્યું છે. શક્ય છે કે જે તપાસ એજન્સી NEETની પરીક્ષાની અંદર ગોટાળાની તપાસ કરી રહી છે એ તપાસ એજન્સીઓ રાજકોટ આવી શકે છે. આ પરીક્ષા કેન્દ્ર આખું સીસીટીવીથી સજ્જ છે, એટલે પરીક્ષા દરમિયાન જે કંઈ પણ ગતિવિધિ થઈ છે તેના સીસીટીવી ફૂટેજ છે તે તપાસ એજન્સી કબજે કરી શકે છે. એટલું જ નહીં પરંતુ જે જે વિદ્યાર્થીઓના પરિણામો જેમ કે 600 અને 600થી લઈને 700 ઉપર આવ્યા છે, 700 આસપાસ આવ્યા છે, આવા વિદ્યાર્થીઓની ચકાસણી પણ કરી શકે છે. એટલું જ નહીં, તેમનું બેકગ્રાઉન્ડ પણ ચેક કરી શકે છે કે આ વિદ્યાર્થીઓનો 12thની અંદર અને 10thની અંદર સ્કોર કેટલો રહ્યો છે, એમનું જે એકેડેમિક આખે આખું વર્ક છે એ કેવું રહ્યું છે, સાથે જે વિદ્યાર્થીઓ કયા સેન્ટરમાંથી અહીંયા પરીક્ષા દેવામાં આવ્યા હતા, આ બધી જ બાબતો છે તેની ચકાસણી થઈ શકે છે. હિના, દેશભરની અંદર NEETની પરીક્ષાને લઈને જે પ્રકારે પેપર લીક થયા બાદ આખે આખો ગોટાળો સામે આવ્યો હતો, એક પછી એક ધરપકડ થઈ હતી. સીબીઆઈની ટીમ પણ આ મામલે તપાસ કરી રહી છે. એટલે શક્ય છે કે દેશની સૌથી મોટી તપાસ એજન્સી રાજકોટ આવીને તપાસ કરી શકે છે.
જી મયુર, સમગ્ર માહિતી બદલ આભાર.